તો કેમ છો મિત્રો, બધા મજામાં? તો તમે બધા મજામાં જ હશો. તો આપણે કેટલા સમયથી આપણે વિડીયો અપલોડ નહોતો કર્યો, તો આજ આપણે ફ્રી થઈ ગયા છીએ અને જો આપણે વિડીયો બનાવવા આવી ગયા છીએ. કેટલા સમયથી આપણે વિડીયો અપલોડ નહોતો કર્યો, લગભગ તો ત્રણ ચાર મહિના થઈ ગયા છે. તો આ જો આપણે આવ્યા છીએ, સારું લોકેશન જોઈને, સારું જો લોકેશન મળે તો ત્યાં સુધી કામ કન્ટિન્યુ બનાવે. અને મિત્રો, આપણે આવી ગયા છીએ આપણે ઘર પાસે થોડોક સારો લોકેશન છે, ત્યાં આવી ગયા છીએ. અને જો અહીંયા બધું લીલું લીલું જ છે. અને જો તમે જોવો છો તો આપણે કેટલા સમયથી વિડીયો તો તમને ખબર જ હશે, આપણે વિડીયો અપલોડ નહોતો કર્યો. તો આજ નવરા થઈ ને તો એટલે આપણે વિચાર આવ્યો કે હાલો આપણે વિડીયો બનાવવા જઈએ. તો બધું લીલું લીલું તો થઈ ગયું છે ને, હજી વાદળા ને વરસાદ ને હજી ચાલુ જ છે. હજી વરસાદ આવીને જોશ છે, જો ખાડા ભરાઈ ગયા છે. અને બસ આવડી આ નાનો એવો નિહાર છે, એ આવવાનું થોડીક વાર છે, આવી જાય તે વિડીયોમાં લેવું, ત્યાં સુધી કન્ટિન્યુ બનાવી રહેજો. તો મિત્રો, આપણે જો થોડાક જ આગળ આવ્યા ને તો આપણે વાસેટી મળી ગઈ છે, તો આપણે થોડીક ઉતારી લીધી છે. જો આ વાસેટી છે, અને જો તમારે ખાવી હોય ને તો આવજો અમારા ગામમાં, ઘણી વાસેટી છે. વાસેટીનો અટાણે ભાવ તો બહુ વધારે છે, તો અમે જો એટલી ઉતારી લીધી છે. આમનો ખાલી વિડીયો બનાવ ઉતારી છે, આપણે કંઈ ખાવા બાવા નથી ઉતારી. અને હજી આગળ એક વેલો છે, દેખાય તો છે આપણને, એમાં વાસેટી છે. તો હાલો ત્યાં જઈ થોડીક ઉતારીએ અને તમને પણ દેખાડીશું, તો વિડીયોમાં બનાવી દો. તો જો અહીંયા વાસેટી છે આપણે.
ક્યાં છે બીજા, ક્યાં છે?
અહીંયા જો વાસેટી, જો જો આ બધા ફૂમકાન છે વાસેટીના, તમે જુઓ.
બીજા.
તો આ બધી વાસેટી છે, તો એટલી આપણે ઉતારી છે, તો વિડીયોમાં બનાવી રહેજો. તો મિત્રો, જો આપણે વાસેટી વીણીને અને સારું સારું લોકેશન આપણે જોઈને વ્યા છે, વિડીયો બની ગયો છે. અને જો આપણે ઘેરે વી આવ્યા છીએ, જો અમારું ઘર છે. જો આપણે હું હમણાંથી વિડીયો નહોતો બનાવતો, કામમાં વ્યસ્ત હતો, એટલે જો આપણે કામ કરીને જો આપણે ડેલી નાખી, માથે પાળ નથી તે પાળ કરી. જો અમારું ઘર છે આવડો, તમે દેવો, તો વિડીયોમાં બનાવી રહેજો. તો મિત્રો, જો આ આપણે ધાબામાં ચડી ગયા છે, ખોટવડા ગામ છે અમારું. અને તમને તો ખબર જ છે મારું ગામ ખોટવડા છે, કેમ કે આપણે આગળ વિડીયો બનાવેલા હતા એટલે મેં તમને આગળ કીધું છે. અને વરસાદ ચાલુ થઈ ગયો છે અને હવે વિડીયો આપણે અહીં એન્ડ કરવી છે. તો તમને કેવો વિડીયો લાગ્યો તો નાની એવી કમેન્ટ ને નાની એવી સબસ્ક્રાઈબ કરી નાખજો. સબસ્ક્રાઈબ કરવા નહીં ઉપાડવો પડે એટલે સબસ્ક્રાઈબ અને કોમેન્ટ કરી નાખજો. હવે મળશું બીજા વિડીયોમાં, ત્યાં સુધી બાય બાય.